છેલ્લા ઘણા દિવસથી રાજ્યમાં ચાર પગનો ખોફ દેખાઈ રહ્યો છે. લોકો ઘરેથી નીકળવામાં ડરી રહ્યા છે. ઘર બહાર નીકળવામાં લોકોમાં ભય જોવા મળ્યો છે. જેમ યુપીમાં વરુના આતંકથી લોકો ત્રાહિમામ થયા છે, તેમજ ગુજરાતમાં પણ લોકો દીપડાના આતંકથી કંટાળી ચૂક્યા છે. દીપડો માનવ વસ્તીમાં ઘૂસી ગયો છે. દીપડા માનવ વસ્તીમાં જઈને લોકોનો શિકાર કરી રહ્યા છે, લોકોને પોતાનો શિકાર બનાવી રહ્યા છે. નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધી લોકોને શિકાર બનાવી રહ્યા છે. આદમખોર દીપડો ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત સુધી આતંક મચાવી રહ્યો છે. દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ આદમખોર દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. ઘણીવાર તો મોટા શહેરોમાં માનવભક્ષી દીપડો આવી જાય છે. આ ખૂંખાર પ્રાણીથી જંગલ વિસ્તારની આસપાસ રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. દીપડાના હુમલાના કારણે અનેક નાગરિકોના મૃત્યુ થયા છે, અનેક બાળકો મોતને ભેટ્યા છે. ગુજરાતમાં દીપડાઓની સંખ્યામાં પણ વધારો થયો છે. દીપડા જંગલ વિસ્તાર છોડી માનવ વસાહત તરફ આગળ વધી રહ્યા છે. લોકોમાં ચાર પગનો આતંક જબરદસ્ત જોવા મળી રહ્યો છે. લોકો ડરી રહ્યા છે, લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. વન વિભાગ પણ ખૂંખાર આદમખોર દીપડાને પકડવા કમર તો કસી રહી છે, પરંતુ હજુ પણ જોઈએ તેટલી સફળતા નથી મળી રહી. શું જંગલ વિસ્તારની આસપાસ રહેતા લોકોને વધુ સાવચેત રહેવાની જરૂર છે, સાવચેતી રાખવાની જરૂર છે? દીપડાના હુમલાથી બચવા કોઈ સૂચનો આપવામાં હજુ પણ બેદરકારી દેખાઈ રહી છે. આખરે કેમ દીપડા માનવી પર હુમલો કરી રહ્યા છે? આ ચતુર પ્રાણીનો શું ઈલાજ છે? તો અનેક લોકો આ દીપડાનો શિકાર બન્યા છે. અનેક પશુનું મારણ કર્યું છે આ દીપડાએ. દીપડાના કારણે લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. ઈડરમાં દીપડાનો આતંક જોવા મળ્યો છે, તો રાજકોટ ખાતે પણ દીપડો જોવા મળ્યો. નવસારીમાં પણ દીપડાનો આતંક જોવા મળ્યો છે, તો જૂનાગઢમાં પણ અનેક પશુઓનું મારણ કરવામાં આવ્યું છે. અનેક લોકો મોતને ભેટ્યા છે આ દીપડાના કારણે. તો છોટાઉદેપુરમાં પણ દીપડાનો આતંક સામે આવ્યો છે. ત્યારે અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. દીપડો ક્યારે કેદ થશે? આદમખોર દીપડાનો આતંક સામે આવી રહ્યો છે. શહેર શહેર દીપડાનો કહેર જોવા મળી રહ્યો છે. આપ આ જોઈ રહ્યા છો રાજકોટ, જુનાગઢ, ઈડર, છોટાઉદેપુર, નવસારીમાં દીપડાનો આતંક સામે આવ્યો છે. લોકોના જીવ લઈ રહ્યો છે આદમખોર દીપડો. ઘોર અંધારામાં ઘાત લગાવી બેઠો છે આ દીપડો. દીપડો કેદ ક્યારે થશે તેવા અનેક સવાલો થઈ રહ્યા છે.